સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણામાં 2 દિવસ પહેલા બોરવેલમાં પડી ગયેલા રાજ નામના બાળકને જામનગરની જીજી હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં રાખવામાં આવ્યો છે. ત્યારે ગઈકાલથી તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો છે અને ઓક્સિજન સતત આપવામાં આવી રહ્યો છે. જીજી હોસ્પિટલના સિનિયર તબીબ ડોક્ટર મૌલિક શાહે જણાવ્યું હતું કે બાળકની તબિયત ક્રિટિકલ ગણાવી શકાય. તેમના એક પછી એક રિપોર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, નિષ્ણાત ડોક્ટરોની ટીમ પણ સતત ખડે પગે છે.
ગઈકાલે લાલપુરના ગોવાણા ગામેથી બોરવેલમાં પડી ગયેલા 2 વર્ષના બાળકને અત્રેના પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં લાવવામાં આવેલું હતું. બાળક જ્યારથી આવ્યું ત્યારથી બેભાન અવસ્થામાં હતું અને આ સિવાય એના બ્લડ પ્રેશર અને એમના શુગર લેવલમાં ફ્લક્ચ્યુએશન્સ જોવા મળેલા હતા. બાળક જે છે એની ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે અને સઘન સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે બાળકને ઘણી બધી તકલીફો એકસાથે હોવાના કારણે બાળકને અહીંયા આપણે જે સારવાર આપી રહ્યા છીએ એમાં હાલ અમારે વેન્ટિલેશનનો પણ સમાવેશ કરવો પડ્યો છે, કારણ કે જેથી કરીને બાળકનું શ્વાસોશ્વાસ નોર્મલાઇઝ કરી શકાય અને બાળક સારી રીતે વ્યવસ્થિત આ પરિસ્થિતિમાંથી હેમખેમ બહાર આવી શકે. આ પરિસ્થિતિમાં અમારા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ સિવાય અન્ય ડિપાર્ટમેન્ટ્સ જેમ કે સર્જરી ડિપાર્ટમેન્ટ છે, ઈએનટી ડિપાર્ટમેન્ટ છે, ઓપ્થેલ્મોલોજી છે, એ બધા ઇન્વોલ્વ છે અને સૌ કોઈ બાળકની સુખાકારી માટે કોશિશ કરી રહ્યા છે. હું Gujarat ભરના લોકોને એ જ કહીશ કે હાલ આ બાળક માટે પ્રાર્થના કરશો.
રાજકોટમાં પાણીની પારાયણ યથાવત છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ નથી ત્યારે